ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે કાવી પોલીસ સ્ટેશન દ્વારા કોરા આઉટ પોસ્ટનું લોકાર્પણ સમારોહ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના હસ્તે કરવામાં આવ્યો. તાલુકાના કોરા ગામે ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુરસિંહ ચાવડાની પ્રેરક ઉપસ્થિતિમાં અધ્યક્ષ સ્થાને લોકાર્પણ સમારોહનું આયોજન કરાયું. તાલુકાના કોરા ગામે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરના સફળ પ્રયત્નો અને કેપી ગ્રુપના રફીકભાઈ બુમરા તેમજ સફરાઝભાઈના સહકારથી તેમજ ગામના સરપંચ અને ગામના અગ્રણી એવા યુવા કાર્યકર હર્ષદ ગોહિલ તેમજ રફીકભાઈ માલિક અને સરાહનીય પ્રયત્નોથી કોરા અને આજુબાજુના ગામની જનતાનું એક સપનું સાકાર થયું છે. કોરા અને આજુબાજુમાં આવેલા પંદર ગામોને હવે કોરા આઉટ પોલીસ સ્ટેશનના લાભ મળશે. રાત મધરાત કાવી ગામે દોડવાની લોકોની સમસ્યાનો હલ થયો છે. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને જિલ્લા પોલીસ વડાએ સ્વાભાવિક ગ્રામજનોને સંબોધ્યા તેમજ શાળાની વિદ્યાર્થીની બહેનોને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કર્યા. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા સહિત D Y S P Sarvaiya, circle police inspector Vaghela તેમજ મંચ પર કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે સ્થાન શોભાવ્યું. તેમજ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, ભાઈઓ બહેનો, વિદ્યાર્થીનીઓ અને મોટી સંખ્યામાં સમાચાર પ્રાપ્ત થયા છે.
કોરા ગામના લીલા લોકો એટલે કે હરિયાળા લોકો, બરાબર? કોરા ગામ છે પણ લોકો હરિયાળા છે, હસે છે, દીકરીઓ હસે છે, લોકો કોન્ટ્રીબ્યુટ કરે છે, હિન્દુ મુસ્લિમ જોડે બેઠા છે. આના કરતાં સારી વ્યવસ્થા પોલીસ માટે ના હોય, બરાબર? એટલે આજે ભરૂચ જિલ્લા પોલીસના અમારા પરિવારના અમે લોકો બધા હાજર છીએ કોરા ગામના પરિવાર સાથે, અને આ પરિવારની લાગણી એક સારા ઉદ્દેશ્ય સાથે શરૂ થઈ છે કે ભાઈ પોલીસની વ્યવસ્થા સરકાર તમને ગામ સુધી આપે. આજે આહિરે વૈશાલીએ કીધું કે આ જૂનું બિલ્ડિંગ હતું, તો જૂનું બિલ્ડિંગ મને જોઈને એવું લાગી રહ્યું છે કે હું ઘણો મોડો છું કે આ નવું બિલ્ડિંગ ઊભું કરવામાં. આવામાં મારા પોલીસના પરિવારવાળા બેસતા હોય તો એ સારી વાત નથી, પણ હું આભારી છું કેપી ગ્રુપનો કે તમે લોકોએ ઇનિશિએટ કરી અને સીએસઆર ગ્રાન્ટમાંથી આ ઇનિશિએટ કર્યું અને આજે ગામમાં આપણે સગવડ આપી. તમે લોકો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી એ ગામ સાથે વાયા વાયા તમારા બિઝનેસથી કે સરકારી નોકરીથી કે બીજી રીતે જોડાયા હશો. સો આ સંજોગોમાં જ્યારે આપણે સરકારનો એવો અભિગમ છે કે ગામ સુધી લોકોને સગવડ પહોંચે, તો પોલીસની સગવડ પણ આજે ગામ સુધી પહોંચી છે. તો હું અપેક્ષા રાખીશ ગામના લોકોને કે બને એટલી ઓછી વાર અહીંયા દાદરા ચડવા પડે ને એવી રીતે રહેજો. અહીંયા આ આઉટપોસ્ટમાં આપણે કેટલા ગામ છે ભાઈ? પંદર ગામ. આ પંદરે પંદર ગામમાં આ કહેજો કે પોલીસ સુધી આવવું પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય અને સુમેળે ગામના લોકો રહે એવી વ્યવસ્થા ઉત્પન્ન કરજો. અહીંયા આવો, તમે પોલીસની ચાય પીને જાઓ ને સારી વાતો કરીને જાઓ એવી જ અમારી લાગણી છે. અને ગામના રીતે નાના નાના પ્રશ્નો તમે ગામના જ સોલ્વ કરો અને ક્યાંય એવું ઘર્ષણ ન થાય એવી વ્યવસ્થા ઊભી કરીએ.
હવે આ વૈશાલી અમારા બહુ જ એક્ટિવ પીએસઆઈ છે અને સ્વાભાવિક છે કે આવા આવા એક્ટિવ પીએસઆઈ આવા રિમોટ એરિયાની અંદર જો આવી વ્યવસ્થા ઊભી કરી શકતા હોય તો વૈશાલી, તમારી ને તમારી ટીમને પણ મારા અભિનંદન છે કે તમે લોકોએ ખૂબ સારું કર્યું. મહિલા સશક્તિકરણની વાત કરીએ છીએ, સરપંચ બેન છે અને અમારા પીએસઆઈ પણ બેન છે. એ સંજોગોમાં આમાં બહેનો આગળ આવી અને તમે આગળ પ્રોગ્રેસ કરો. હવે આમાં જુઓ છો તમે, એકે દીકરો દેખાય છે ક્યાંય? દીકરો દેખાય છે ક્યાંય? ક્યાંય નથી દેખાતો, બરાબર? સો આવા મહિલા સશક્તિકરણ જ્યારે થઈ રહ્યું છે ને બહેનો આગળ બેઠી છે, દીકરીઓ આગળ બેઠી છે, તો હું લાગણી રાખીશ કે આગામી સમયમાં કદાચ આ બે ત્રણ દીકરીઓ પૈકી અમારા સરપંચ બેનથી કે અમારા પીએસઆઈથી પ્રેરિત થઈ અને કોઈ સરકારી નોકરીમાં જાય, કોઈ લોકપ્રતિનિધિ બને અને ગામમાં વધારે સારી વ્યવસ્થા ઊભી કરે એવી અમારી લાગણી છે. આ ગામમાં કેપી ગ્રુપનો હું ખરેખર આભારી છું કે તમે આ વ્યવસ્થા, હું ગામમાં આવ્યો, પહેલી વાર આવ્યો તો મને આટલું ઇન્ટિરિયર ગામ હતું એનો આઈડિયા બી નહોતો. આજે પહેલી વાર હું અહીં આવ્યો છું તો એ સંજોગોમાં અહીંયા આટલી બધી સગવડો તમે પૂરી પાડી છે. હું ખરેખર તમારો અને તમારા આખા કંપનીના જે મેનેજમેન્ટનો આભારી છું. મારા વિશેષ તમે લોકો આખા મેનેજમેન્ટને કન્વે કરજો. હવે લાંબી સ્પીચ નથી આપતો કારણ કે દીકરીઓને મારે ફ્રી કરવી છે, સ્કૂલનું યુનિફોર્મ પહેરીને બેઠી છે. પણ તમે ગામમાં એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરો કે જેના કારણે સુમેળ જળવાઈ રહે, કોઈ પણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ના બગડે અને શાંતિથી લોકો રહે, પોતપોતાના ધંધા વ્યવસાય કરે, પોતપોતાના કામ કરે અને કાયદો જળવાય, વ્યવસ્થા જળવાય અને કોઈ પણ ગુનાખોરી ના થાય. કાવી પોલીસ સ્ટેશનના જે કોરા આઉટપોસ્ટના જે ઇન્ચાર્જ છે, તમને લોકોને મારું સૂચન એવું છે કે આ ખૂબ સારી વ્યવસ્થા ઊભી થઈ, આને જાળવણી કરજો. બનાવી દેવું સહેલું છે પણ એને મેન્ટેનન્સ કરવું સૌથી અઘરું કામ છે અને બગાડવું છે ને એ સૌથી ઇઝી છે. સૌથી સહેલું કામ છે. કઈ વસ્તુ બગાડવી હોય ને તો ઇઝીલી બગડી જાય, આપણે વાર નથી લાગતી. સારું કરવા અને સારું મેન્ટેન કરવામાં જ તકલીફ પડતી હોય છે અને વધારે સમય જાય છે. તો તમારા ત્રણેયને મારું સૂચન છે કે તમે લોકો આઉટપોસ્ટ જે રીતે સારી મેન્ટેન થઈ છે, જે રીતે સજાવટ કરી છે, એ જ રીતે આ સજેલી રહે અને સારી વ્યવસ્થામાં રહે એવું તમે લોકો કામ કરજો. અને તમે ત્રણે ત્રણને મારી શુભકામનાઓ છે કે તમે લોકો અહીંયા સારું કામ કરશો. જય હિન્દ, જય ભારત.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.